નથી.
ક્યાં જવાનું સમૃદ્ધિ?
હેની ઘરે.
ઘરે જવાનું?
અરે, બર્થડે પાર્ટી છે.
હા, are you are you ready?
હા,
શું પહેર્યું તે?
યસ. હલો, પરમ દિવસે પીઝા લાવ્યા હતા ને, એ કે ત્રણ પીસ પડ્યા, તો હું મમ્મી કહું, ફેંકી દીધા કે નહીં?
હા,
તે હજી તક નહીં ફેંકા. તો મેં કીધું, હું બર્થડે પાર્ટીથી આવીને પછી ખાઈ જઈશ.
પણ હું તને એમ પૂછું છું, શું પહેર્યું છે આ? પહેલી વાર જોયું મેં.
ભાવનગરથી લીધું.
હે, શું કહેવાય એને?
મમ્મીને ખબર, મને નહીં ખબર. હું આજે ગઈ છું ઉમિયા વોચકોમાં, મારી ફ્રેન્ડ હેનીનો બર્થડે છે, તે ઘડિયાળ લેવા. આ રહી છોકરાની.
હા, કઈ લેવાની છે ગિફ્ટ એના માટે?
જોવો તો દવા.
ઓકે, જોઈ લો. કયો કલર છે એનો ફેવરેટ?
પિંક.
પિંક. પિંક તો બધી છોકરીઓનો હોય.
મન પિંક નહીં ગમતો. હું લાવું છું આરી ગિફ્ટ, પિંક કલરની ઘડિયાળ. રેનબો સાઈઝની ઘડિયાળ આવે, રેનબો વાળી ઘડિયાળ આવે. Wow. One, two, three, four, five, six, seven, eight. Eight clocks. Happy birthday. Thank you. Happy birthday. Thank you. Thank you.
કેટલા વર્ષ થયા?
Five.
હા.
Five.
Hello hello hello. અને આ જો, નાના જોડે મોટા પણ હિંચકો ખાવા માંડ્યા છે. હા બંપી, હિંચકો ખાવાનો? હા, મહાદેવ મહાદેવ બોલો, મહાદેવ, હર હર મહાદેવ. આ નાનકડા શિવ ભક્તને આપણે મળીએ. શું નામ છે તારું? હા, રિધિ. રિધિ, રિદીશ. હા.
समझ के हमको ना समझाना रे। देखे दुकानदार से मैं बोला, बाबू दे दो धनिया। बड़ा सा गाजर लेकर उसने रख दिया उसमें थोड़ा।
कोई लाता बुढ़िया मोटर रेल तो कोई लाता फिरकी लट्टू, कोई चाबी टट्टू और दुनिया कहती happy birthday to you.
હા, હલો.